સુરત શહેરમાં સતત વરસાદના કારણે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે કડોદરા સહારા દરવાજાનો રોડ પાણીમાં ગરકાવ થતા ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી સતત ધાર વરસાદ વરસી રહ્યો છે જેના લીધે ઠેક ઠેકાણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે તો તારીખ ત્રેવીસ જુલાઈને મંગળવારના સવારથી જ વરસાદ ફરી જામ્યો છે સતત વરસી રહ્યો છે જેના લીધે શહેરના પ્રવેશ દ્વાર પૈકીના એક અને સતત ચોવીસ કલાક વાહનોની અવરજવરથી ધમધમતા ધોરીના સમાન કડોદરા સહારા દરવાજાનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે જેના લીધે ત્રણથી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ભારે વરસાદના પગલે સુરતમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે આજે સુરતને નેશનલ હાઈવે અડતાળીસથી જોડતું કડોદરા સહારા દરવાજા પાસેનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે સારોલી નજીક રોડ પર પાણી ફરી વળ્યા છે નંદુરબાર ધોલિયાથી તમામ વાહનો આ રસ્તે જ સુરતમાં પ્રવેશ કરે છે સુ રાત્રિના સમયે શાકભાજીની ટ્રકો આવતી હોય છે ટ્રાન્સપોર્ટેશન બસ જેવા મોટા વાહનોની પણ અવરજવર રહેતી હોય છે દિવસના સમયે નોકરીયા તો માર્કેટના વેપારીઓ તથા કાપડની હેરફેર કરતા ટેમ્પોની અવરજવર રહેતી હોય છે અહીં મોટી સંખ્યામાં કાપડ માર્કેટો આવેલી છે સવારથી વરસાદને લીધે રસ્તો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે બે થી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે